નમસ્કાર મિત્રો, Gujarat Climate યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આગામી 2થી 3 કલાકની અંદર જાણો આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જોવા મળશે કડાકા-ભડાકા સાથેનો વરસાદ. હવે મિત્રો, અરબી સમુદ્ર સક્રિય થઈ ચૂક્યો છે અને ચોમાસું પણ ખૂબ જ ગતિથી આગળ વધતું જોવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રની અંદર દક્ષિણી મહારાષ્ટ્ર સુધી આ ચોમાસું પહોંચી ચૂક્યું છે. ત્યારે આ 12 અથવા તો 13 જૂન આજુબાજુ મિત્રો મુંબઈની અંદર પણ વિધિવત ચોમાસાનો થશે પ્રારંભ. ત્યારે મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આગામી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજથી શરૂ થવા જઈ રહ્યો છે વરસાદનો રાઉન્ડ. 7 દિવસ સુધી મિત્રો વરસાદી માહોલ જોવા મળશે. કયા વિસ્તારોમાં જોવા મળશે, કયા દિવસે કેવું ક્યાં વાતાવરણ રહેશે, અરબી સમુદ્રની સક્રિયતા સાથે કઈ તારીખે મિત્રો વિધિવત ચોમાસાનો જે વાવણી લાયક વરસાદ થશે, આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો હવામાન વિભાગ તરફથી મિત્રો વિધિવત ચોમાસું અત્યારે કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટકને પણ પાર કરી અને દક્ષિણી મહારાષ્ટ્ર કાંઠાના વિસ્તારો સુધી પહોંચી ચૂક્યું છે. અરબી સમુદ્ર પણ અત્યારે ખૂબ જ સક્રિય જોવા મળી રહ્યો છે અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાવાને લઈ અત્યારે મોટી સંભાવનાઓ બની રહી છે. યુરોપિયન અને અમેરિકન મોડેલ અનુસાર મિત્રો મહારાષ્ટ્ર ઉપર એક અપર એર નબળું સાયક્લોનિક સર્ક્યુલેશન રચાશે અને જેના કારણે ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર વરસાદની રહેશે આગાહી. આપને જણાવી દઈએ તો મિત્રો મુંબઈ સુધી અત્યારે અરબી સમુદ્ર ખાસો એવો સક્રિય થતો જોવા મળ્યો છે. અહીં આપને સેટેલાઇટ પિક્ચર અત્યારનું Live બતાવીએ તો તમે અહીં જોઈ શકો છો કે મુંબઈના દરિયાકાંઠા સુધી આ વાદળો અત્યારે આવી ચૂક્યા છે ને આજે ગુજરાત રાજ્યની અંદર પણ બપોર સાંજના સમયગાળા દરમિયાન આ વાદળાઓનો કેટલાક વિસ્તારોની અંદર કડાકા-ભડાકા સાથેનો વરસાદ જોવા મળશે. આપ અહીં જોઈ શકો છો કર્ણાટક, મહારાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અંદર અરબી સમુદ્રની અંદર ભારે મોટી સિસ્ટમ કે જેના કારણે સમુદ્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. ધીમે ધીમે મિત્રો આજુબાજુના વિસ્તારોની અંદર આ વાદળાઓ ફેલાતા જોવા મળ્યા છે, જેના કારણે પશ્ચિમી ઘાટના જે ભારતના રાજ્યો છે એ વિસ્તારોની અંદર આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવેલી છે. આમાં ગુજરાતની અંદર પણ આજે મિત્રો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર વરસાદની રહેશે આગાહી. એ જાણીએ પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો અત્યારે જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન મહારાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં તૈયાર થશે એમની અપડેટ આપને બતાવી દઈએ તો મિત્રો આપ અહીં જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર મહારાષ્ટ્રના ઉપરના વિસ્તારોની અંદર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન આગામી 2 દિવસોની અંદર રચાય તેવી શક્યતા રહેશે.
યુરોપિયન મોડલ અનુસાર મિત્રો, આ મહારાષ્ટ્રમાંથી મધ્યપ્રદેશ તરફ આ સિસ્ટમ આગળ વધતી જોવા મળશે ને જેના કારણે ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ સિસ્ટમનો કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આપ અહીં જોઈ શકો છો કે 10 તારીખના રોજ આ સિસ્ટમ મજબૂત થતી જોવા મળી રહી છે. જો કે મિત્રો, આ સિસ્ટમ દરિયાની ઉપર નહીં બને, જેના કારણે એટલી બધી મજબૂત નહીં હોય, પરંતુ તેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર આગામી દિવસોમાં ભારે મોટો પલટો જોવા મળશે, જેની અંદર ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર પણ પલટો જોવા મળશે અને ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ઝાપટાથી માંડી હળવા મધ્યમથી લઈ અમુક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે. આપ અહીં જોઈ શકો છો મિત્રો કે આજે હવે 7 જૂન થઈ છે, ત્યારે મિત્રો આજથી લઈ અને આગામી 7 દિવસ સુધી ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર છૂટા છૂટા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. આપણે મિત્રો આજે એટલે કે 7 જૂન અને શુક્રવાર થયો છે, તો આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી રહેશે એમની અપડેટ જણાવી દઈએ. તો મિત્રો, આજે દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, જેમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા આ વિસ્તારોની અંદર મિત્રો આજ બપોર અને સાંજના સમયગાળા દરમિયાન, ખાસ કરીને સાંજના સમયગાળા દરમિયાન કડાકા ભડાકા સાથે અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, આ જિલ્લાઓની અંદર મિત્રો આજે અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે વીજળી સાથે જોવા મળી શકે છે આ વરસાદ. આજ કરતાં મિત્રો 8 જૂનની અપડેટમાં આપ અહીં જોઈ શકો છો કે 8 જૂનના રોજ સૌરાષ્ટ્રની અંદર આ વરસાદના વિસ્તારો વધતા જોવા મળ્યા છે, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટના અમુક વિસ્તારો હોય, આ સાથે જ જૂનાગઢ, પોરબંદર, દ્વારકા સુધીના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર 8 જૂને વરસાદનું જોર વધી શકે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડથી લઈ સુરત, ભરૂચ સુધીના વિસ્તારો સુધી, તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ આપ જોઈ શકો છો દાહોદ જિલ્લો હોય, છોટા ઉદેપુર, પંચમહાલ ત્યાં સુધીના વિસ્તારોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ વધી શકે છે. અમુક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે. આ સાથે મિત્રો 9 જૂનની અપડેટ આપને અહીં બતાવીએ તો આપ અહીં જોઈ શકો છો કે 9 તારીખે દક્ષિણી ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો હળવા મધ્યમ વરસાદની તો અમુક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતા રહેશે. જેની અંદર સૌરાષ્ટ્રની અંદર વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના દક્ષિણી અને જેની અંદર ભાવનગર જિલ્લો હોય, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, આ સાથે જ અમરેલી, પાલીતાણા વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદી વાતાવરણ જોવા મળે તેવી પૂરી શક્યતા હવે પછી જોવા મળી રહી છે. સાથે 10 જૂનની અપડેટમાં પણ આપ જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અંદર જે મહારાષ્ટ્ર ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત એવું તૈયાર થતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે મુંબઈ લાગુ વિસ્તારોની અંદર મિત્રો 10 તારીખે ભારે વરસાદની આગાહી રહેશે. દક્ષિણી ગુજરાતની અંદર વલસાડ, તાપી, ડાંગ, સુરત, નવસારી આ વિસ્તારોની અંદર પણ મિત્રો મધ્યમ સુધીનો સારો એવો વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર ખાસ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ વરસાદની ગતિવિધિ વધે તેવી શક્યતા રહેશે. 11 તારીખે આપ જોઈ શકો છો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર રહેશે, જેમાં જામનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દ્વારકા પંથકોની અંદર આ વરસાદની ગતિવિધિ વધે તેવી શક્યતા રહેશે. સાથે જ મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર પણ 11 જૂનના રોજ આપ જોઈ શકો છો બનાસકાંઠા, પાલનપુર, મહેસાણા, કચ્છના ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આ ગતિવિધિની અંદર સારી એવી વધારા થતા જોવા મળશે. સાથે 12 તારીખે પણ આ સિસ્ટમ આપ જોઈ શકો છો વધારે પડતી મજબૂત ન બનવાના લઈ નબળી પડતી જોવા મળી રહી છે, જેના કારણે અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના પંથકોની અંદર આવશે અને જેના કારણે ગુજરાતના મિત્રો આ રીતે તો મિત્રો હવે પછી આગામી 7 દિવસની અંદર દક્ષિણી ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદનું જોર જોવા મળી શકે. સાથે સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમી દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, અમરેલી ને ભાવનગર, આ સાથે બોટાદ આ વિસ્તારોની અંદર મિત્રો હવે પછી વરસાદ જોવા મળશે. ગુજરાતની અંદર થનારો આ વરસાદ મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ કહેવાશે. ગુજરાતની અંદર વિધિવત ચોમાસાને લઈ મિત્રો હજુ પણ 15 જૂન સુધી ગુજરાતવાસીઓએ રાહ જોવી પડશે. સારા એવો સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ મિત્રો 15 જૂન બાદ જે વિધિવત ચોમાસું બેસશે એમને લઈને ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોની અંદર મિત્રો હજુ પણ 15 જૂન બાદ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. અત્યારે ગુજરાતની અંદર જે વરસાદનો આ રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે એ મિત્રો મહારાષ્ટ્ર ઉપર જે નબળી વરસાદી સિસ્ટમ બનતા હોય છે ને જેના કારણે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી આ રીતનો વરસાદ જોવા મળશે. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, પળે પળની માહિતી પહોંચાડીશું. આવજો, જય હિન્દ, જય ભારત.